રૂપાળો તટ છે જમનાનો, રૂપેરી રાત છે લીલા. નથી સાથે કોઈ, કેવળ ખુદાની જાત છે લીલા. નદીના નીર સમ નયનોથી અશ્રુપાત છે લીલા. ન આવે યાદ તું મુજને ભલા કઈ વાત છે લીલા. અહીં જમના તટે તાપીની રાતો યાદ આવે છે, તે રાતો તે મુલાકાતો તે વાતો યાદ આવે છે. મને દિલ્હી મહી વસતા વરસ બે થઈ ગયા આજે, સહું છું હું જુદાઈને હતી માલિકની ઈચ્છા જે. પરંતુ પ્રેમીઓ તો જઈ શકે છે પ્રેમ દરવાજે. કહે છે કોણ દિલ્હી દૂર છે લીલા મિલન કાજે. છતાં સંજોગથી બંનેના દિલ મજબૂર છે લીલા. સમય બળવાન છે લીલા તો દિલ્હી દૂર છે લીલા. હું તારી યાદમાં દુનિયાથી કંટાળીને બેઠો છું, ફકત આશા સલામત છે હૃદય બાળીને બેઠો છું. જીગરની વેદનાઓને હું પંપાળીને બેઠો છું, મુહોબ્બતની મતા છે એને સંભાળીને બેઠો છું. નથી તું મારી પાસે પણ મને એ છે ખબર લીલા, કે આ જમનાનો કાંઠો છે મોહબ્બતથી સભર લીલા. કદી જમના તટે બંસી ધરે બંસી બજાવી તી, રસીલીને રસિક રાધાને જ્યાં પાગલ બનાવી તી. કનૈયે ગોપીઓ સંગ રાસ લીલા જ્યાં રચાવી તી, જગતને પ્રેમ લીલાની બલિહારી બનાવી તી. તને પણ આપણી તાપીની લીલા યાદ છે લીલા, હજી મારું હૃદય જે યાદથી આબાદ છે લીલા. ભલે ગોકુળ કે દિલ્હી હો વહન તો એક છે લીલા, ભલે તાપી કે જમના હો સૃજન તો એક છે લીલા. અહીં કે ત્યાં જુદાઈના કવન તો એક છે લીલા, વસેલા દૂર તો પણ બેઉ મન તો એક છે લીલા. નિહાળી આજ જમનાને પ્રસંગો યાદ આવે છે, કનૈયાની સકળ લીલાના રંગો યાદ આવે છે. હજી જમનાની લહેરોમાં રમે છે રૂપ રાધાનું, હજી એના વહનમાં પ્રેમ દર્શન છે કનૈયાનું. હજી આપી રહ્યું છે કોઈ શિક્ષણ પ્રેમ લીલાનું, હજી હું જોઉં છું દર્શન અલૌકિક પ્રેમ શ્રદ્ધાનું.
ભલે જુવે ન જુવે કોઈ, હું તો જોઉં છું લીલા. અનેકો દિવ્ય મસ્તીમાં મને હું ખોઉં છું લીલા. જરા એ તો કહે મારી કને તું આવશે ક્યારે? મુહોબ્બતની રસીલી રાગણી સંભળાવશે ક્યારે? તું મારી જેમ દુનિયાને હવે ઠુકરાવશે ક્યારે? અને આ લોકચર્ચાનો નિવેડો લાવશે ક્યારે? મળીને બેઉ ચાલો વિશ્વથી આઘા ખસી જઈએ, નિરાળા થઈ નિરાળી પ્રેમ દુનિયામાં વસી જઈએ. મુહોબ્બતની એ દુનિયા હો, મુહોબ્બતની જ વસ્તી હો, હવસ નિંદા ને ઈર્ષાથી જ પર હો એવી વસ્તી હો. જીવન માટે જ્યાં કોઈ ચીજ મોંઘી હો ન સસ્તી હો, સદા જ્યાં પ્રેમ તેમજ રૂપની નિર્દોષ મસ્તી હો. ન દુનિયા હો ન દુનિયાદાર કે દુનિયાની વાતો હો, ન સૂરજ ચાંદ તારા હો, ન દિવસો હો ન રાતો હો.